વક્રીભવનની અંદર આપણે કાચના સ્લેબ વડે વક્રીભવન, પછી લેન્સ વડે, અને અત્યારે નવી થિયરી આવશે પ્રિઝમ વડે વક્રીભવન. વક્રીભવનની છેલ્લી થિયરી છે પ્રિઝમ વડે વક્રીભવન. તો આ પ્રિઝમ વડે વક્રીભવનના દાખલાઓ પણ છે પાછળ, સ્વાધ્યાયમાં નથી પણ, સોરી, ઉદાહરણમાં નથી, સ્વાધ્યાયમાં દાખલા છે જે ત્રણ ગુણમાં પૂછી શકે એવા. તો આપણે આ થિયરીની સમીકરણના જે સૂત્ર આવશે એ મેળવવાના. એમસીક્યુ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે અને આનો પ્રયોગ પણ છે. આપણે એક પ્રેક્ટિકલ આવશે પ્રિઝમવાળો પ્રેક્ટિકલ, એટલે આપણે ત્રણ જગ્યાએ કામ લાગશે. તો એમસીક્યુમાં, દાખલાઓમાં, થિયરીમાં પણ અને પ્રેક્ટિકલમાં પણ કામ લાગશે, બરાબર? એટલે એને બરાબર તૈયાર કરવાનું. બે ગુણમાં પણ પૂછાય છે અને ચાર ગુણમાં પણ પૂછાય છે. તો હવે આપણને સવાલ થાય કે કેમ આને બે ગુણમાં અને ચાર ગુણ, એવી કેવી રીતે? બે ને ચાર તો સમય જાય, એક માર્ક્સનું વેરિએશન આવે સમય જાય, પણ બે ગુણમાં પણ પૂછાય અને ચાર ગુણમાં પણ પૂછાય એવી કેવી રીતે પૂછાય એવી રીતે? તો જો સવાલમાં આવું પૂછ્યું હોય કે પાતળા પ્રિઝમ વડે પ્રિઝમ સમીકરણ મેળવો, એટલે કે ડેલ બરાબર I plus E minus A, આટલું જ સમીકરણ પૂછે તો એ બે ગુણમાં પૂછે. પણ તથા કરીને પૂછ્યું હોય કે તથા પ્રિઝમના દ્રવ્યના વક્રીભવનાંક શોધવાનું સૂત્ર પણ મેળવો તો ચાર ગુણમાં પૂછે. તો અહીંયા સુધી પૂછે ને પ્રિઝમ સમીકરણ સુધી તો બે ગુણમાં, અને પ્રિઝમ સમીકરણ પ્લસ દ્રવ્યના વક્રીભવનાંકનું સૂત્ર પૂછે તો ચાર ગુણમાં આ થિયરી પૂછાય છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ઘણા વર્ષો સુધી પૂછાઈ ગયેલી થિયરી, પાછલા એક બે વર્ષમાં નથી પૂછાતી, તો કદાચ આ વર્ષે બે હજાર છવ્વીસની અંદર આ થિયરી પૂછાવાની સો ટકા ગેરંટી, બરાબર? એટલે આ થિયરીને આપણે સવાર સાંજ તૈયાર કરવા, પાણી પીને દૂધ પીને જે રીતે તૈયાર કરવું એ રીતે, બરાબર? તો આપણે અહીંયા પેલા થિયરીની શરૂઆત ક્યાંથી કરશું? તો થિયરીની શરૂઆત આપણે પ્રિઝમ દોરીને કરવાનું. હવે અડધા લોકોએ પ્રિઝમ જોયું ના હોય તો આપણે પ્રિઝમ સમજીએ. તો પ્રિઝમની ટોટલ કેટલી સપાટી આવે? તો પ્રિઝમની ટોટલ છ સપાટી એમ કહેતા હોય એ ભૂલ છે. સપાટી આવશે માત્ર પાંચ, બરાબર? ત્રિકોણવાળી સપાટી બે છે અને બીજી જે લંબઘન સપાટી છે એવી ત્રણ સપાટી છે, એટલે કુલ સપાટી કેટલી આવશે? પાંચ સપાટી આવે. ઓકે, ત્રિપરિમાણિક જે પ્રિઝમ હોય એમાં ટોટલ પાંચ સપાટી આવશે. બે આ ત્રિકોણવાળી સપાટી હશે અને ત્રણ સપાટી લંબઘનવાળી હશે. હવે વક્રીભવન છે ને આ ત્રિકોણવાળી સપાટીથી નહીં થાય, જે લંબઘનવાળી સપાટી હશે ને એનાથી વક્રીભવન થશે. એટલે જ્યારે દોરો ને ત્યારે આપણે આ ત્રિકોણ દોરવું પડશે, કેમ કે કિરણને આ લંબઘન સપાટી પર આપાત કરવું પડે તો વક્રીભવન થાય. આ ત્રિકોણવાળી સપાટી પર તમે આપાત કરશો તો તેનું વક્રીભવન નહીં થશે. તો આપણે અહીંયા વક્રીભવન સમજાવવાનું છે, તો એના માટે પહેલા આપણે આકૃતિથી શરૂઆત કરશું. તો આકૃતિ માટે પહેલા આપણે પ્રિઝમ દોરીએ. પ્રિઝમના જે ભાગ પર આપણે વક્રીભવન કરવાનો છે એટલો ભાગ જ આપણે અહીંયા બતાવશું. તો પહેલા આપણે અહીંયા પ્રિઝમ દોરી દઈએ છીએ.
આકૃતિ વ્યવસ્થિત બતાવવાની છે, કેમ કે આકૃતિના માર્ક્સ પણ છે, એટલે આકૃતિને વ્યવસ્થિત આપણે ક્લિયર દોરવાની છે. હવે આકૃતિનું નામ નિર્દેશ પણ કરતા જઈએ તો એમાં નામ આપી દઈએ. ત્રિકોણ જો દેખાય તો ત્રિકોણ એબીસીને નામ આપી દઈએ. આપણે એબીસી સિવાય કંઈ આવડતું નથી, આપણે એબીસી આપી દઈએ, બરાબર. હવે એક પ્રકાશનું ત્રાસુ કિરણ આમાં આપાત કરવાનું છે. પ્રકાશનું ત્રાસુ કિરણ કેમ આપાત કરવાનું? સીધું સીધું લંબ રૂપે નહીં આપાત થાય. હવે લંબ રૂપે આપાત થાય ને એનું વિચલન નહીં થાય, બરાબર. આપણે જે નિયમ સમજી ગયેલા વક્રીભવનની અંદર એ, તો આપણે ત્રાસુ કિરણ આપાત કરો. તો આ ત્રાસુ કિરણ આપાત કરું છું આમ, બરાબર. જોજો આકૃતિ કેવી રીતે દોરવાની છે. હવે ત્રાસુ કિરણ આપાત થાય છે, આ પહેલું માધ્યમ છે, આ માધ્યમ નંબર એક છે. આમ નોર્મલી માધ્યમ નંબર એક આપણું પાતળું માધ્યમ છે, એનો વક્રીભવનાંક એન વન છે, અને આ માધ્યમ નંબર ટુ છે જેનો વક્રીભવનાંક એન ટુ છે. અને કન્ડિશન એવી છે કે N one less than N two, એટલે કે બીજું માધ્યમનું વક્રીભવનાંક વધારે છે. આ કાચનું પ્રિઝમ છે અને પહેલું માધ્યમ છે તે હવા છે, હવામાં પ્રિઝમ મૂકેલો છે, પાણીમાં પણ મૂકી શકાય, પણ આપણે અત્યારે હવામાં એવું ધારીએ છીએ. તો જ્યારે પ્રકાશનું કિરણ ઘટમાંથી સોરી પાતળામાંથી ઘટમાં દાખલ થાય તો લંબ તરફ વળે. જો આ માધ્યમ નહીં હોતે તો આ કિરણ આમ સીધું જવું જોઈએ, તો આ કિરણને આમ સીધું આગળ ગતિ કરતે, પણ આ માધ્યમ હોવાના કારણે એનું વક્રીભવન થશે, કેમ કે વક્રીભવન આપણે સમજેલા હતા. તો આપણે અહીંયા લંબ રેખા દોરવી પડશે. તો આપણે લંબ રેખા દોરીએ છીએ, અહીંયા આગળ સપાટીને લંબ રેખા દોરું છું, આ લંબ રેખા છે, બરાબર. તો આ જે કિરણ છે આ પાતળામાંથી ઘટમાં દાખલ થાય તો લંબ તરફ વળશે કે લંબથી દૂર જશે? કિરણ ક્યાં જશે? નિયમ નંબર એક, જ્યારે વક્રીભવનના નિયમ સમજાવતો હતો ત્યારે તમને અમુક કિસ્સાઓ બતાવેલા જુદા જુદા માધ્યમમાં વક્રીભવન. તો પ્રકાશનું કિરણ પાતળામાંથી ઘટમાં દાખલ થાય તો એ લંબ તરફ વળે, એટલે આ કિરણ સીધું નહીં જશે, આ કિરણ આ બીજા માધ્યમમાં લંબ તરફ વધશે, આમ આમ લંબ તરફ, આ લંબ તરફ વળી ગયું, બરાબર. હવે અહીંયા સીધું કેમ રહી છે? કેમ કે અહીંયા માધ્યમ બદલાતું નથી, બરાબર. હવે આ સપાટી પર પહોંચશે પછી એનું પાછું વક્રીભવન થશે. તો અહીંયા આગળ આપણે પાછું એક લંબ દોરીએ આ સપાટી પર, આ બીજું લંબ છે, બરાબર. હવે આ કિરણ ઘટમાંથી પાતળામાં દાખલ થાય છે તો લંબ તરફ નહીં વળશે, લંબથી દૂર જશે, એટલે કિરણ આપણાને લંબથી દૂર જતું દેખાશે. આ પ્રયોગમાં પણ આપણે જોશું, બરાબર. આ લંબથી દૂર જશે, ક્લિયર? એકચ્યુઅલી જવું જોઈએ તો આમ કિરણ જાય છે આમ, બરાબર. અને આપણે ત્રુટક રેખા વડે આગળ વધારીએ. ચલો હવે ખૂણાઓની નામ નિર્દેશ આપી દઈએ, કિરણોના નામ નિર્દેશ આપી દઈએ. તો કિરણોના નામ આપીએ. આ આવતું કિરણ છે એને શું કહીશું? આપાત કિરણ. અને આપાત કિરણ નામ આપીએ આપણે પી ક્યુ. પછી આ વક્રીભવન થયું છે તો ક્યુ આર જે કિરણ છે ને પી ક્યુ આર એસ નામ આપશું આપણે. તો ક્યુ આર કિરણ છે એને શું કહીશું? વક્રીભૂત કિરણ. અને આર એસ કિરણ બહાર નીકળે છે એને કહેવાય નિર્ગમિત કિરણ, બરાબર. હવે બે લંબ બનાવ્યા છે, એને નામ આપી દઈએ એન અને આને નામ આપી દઈએ એમ, બરાબર? અને આ જે પ્રિઝમનો ખૂણો છે એને પ્રિઝમ કોણ કહેશું. અને આ ત્રિપારિમાણિક પ્રિઝમ છે, સમબાજુ ત્રિકોણ બને છે, એટલે બધા ખૂણાઓ કેવા હશે? સાહીઠ સાહીઠ ના હોય, કેમ કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને કેટલા થવો જોઈએ? એંસી થવો જોઈએ. આ સાહીઠ, આ સાહીઠ, આ સાહીઠ, એટલે એકસો એંસી બનશે, બરાબર? હવે આ પીક્યુ આપણો આપાત કિરણ છે, ક્યુઆર આપણો વક્રીભૂત કિરણ અને આરએસ નિર્ગમિત કિરણ. હવે આ ચેપ્ટરની અંદર જેટલા પણ ખૂણા બનાવવાના છે એ લંબ સાથે બનાવવાના. આ લંબ નંબર આપણો પહેલો લંબ છે અને આ બીજો લંબ છે, બરાબર? તો આપણે લંબ સાથે ખૂણાઓ બનાવવાના છે. તો આપાત કિરણે લંબ સાથે બનાવેલો ખૂણો, આ આપાત કિરણ છે એને લંબ સાથે બનાવેલો ખૂણો, અને આપાત કોણને અંગ્રેજીમાં કહેવાય ઇન્સિડન્ટ એંગલ, એટલે એને આપણે આઈ વડે બતાવશું. આ વક્રીભવન બે વાર થશે, એકવાર અહીંયા થશે અને એકવાર અહીંયા થાય, એટલે બે વાર વક્રીભૂત કોણ દોરવું પડશે. તો આ વક્રીભૂત કિરણે લંબ સાથે બનાવેલો ખૂણો એ તમારો ખૂણો થશે આર વન. પાછો આ વક્રીભવન થાય છે એટલે વક્રીભૂત કોણ થશે આર ટુ. અને આ બહાર નીકળતો કિરણ છે એને કહેવાય નિર્ગમિત કિરણ, અને નિર્ગમિત કિરણને આપણે કહેવાય ઇમર્જન્ટ રે, અને ખૂણાને કહીશું ઇમર્જન્ટ એંગલ, એટલે ઇમર્જન્ટ માટે ઈનો સિમ્બોલ લેવાનો. એટલે અહીંયા તમે જોઈ શકો ખૂણો આઈ આપાત કોણ, ખૂણો આર વન આર ટુ વક્રીભૂત કોણ અને ખૂણો ઈ છે એને શું કહીશું? નિર્ગમિત કોણ, બરાબર? હવે કિરણ જવો જોઈએ તો આમ સીધું, પણ જાય છે અહીંયાથી, એટલે પહેલી વખત વિચલન થયું અહીંયા, વિચલન કોણને ડેલ વડે બતાવવાનું. પછી પાછું વિચલન થયું અહીંયા, એટલે આ વિચલન થયું ડેલ ટુ. અને જવું જોઈએ તો આમથી જાય છે અહીંયાથી, એટલે જે વિચલન થશે એ વિચલન જે તમારું પરિણામી વિચલન છે, આ ખૂણો બનશે ડેલ, જેને શું કહેવાય? વિચલન કોણ કહેવામાં આવે. એટલે કે આપાત કોણની વચ્ચે અને જે નિર્ગમિત, સોરી, આપાત કિરણ અને જે નિર્ગમિત કિરણ છે એમની વચ્ચે જે બનતો ખૂણો છે એને શું કહેશું આપણે? વિચલન કોણ કહેવામાં આવે, બરાબર? હવે શરૂઆત ક્યાંથી કરવાનું? તો શરૂઆત આપણે આકૃતિનું વર્ણન પરથી કરી શકીએ. આકૃતિમાં જે સવાલમાં કીધું છે ત્રિપાળી ત્રિકોણીય એક પ્રિઝમ છે. આકૃતિમાં ત્રિકોણીય પ્રિઝમ દર્શાવેલ છે અને જે આપણે ચર્ચા કરી છે કે કિરણ પીક્યુ આપાત કિરણ, કિરણ કયું છે? ક્યુઆર. કયું કિરણ છે? વક્રીભૂત કિરણ, વક્રીભૂત કિરણ અને કિરણ આરએસ, કિરણ આરએસ નિર્ગમિત કિરણ છે. અને એમણે બનાવેલા ખૂણાની ચર્ચા પણ આપણે કરી છે. થિયરી લાંબી છે એટલે આપણે વધારે લખાણ નહીં લખીએ, આકૃતિનું વર્ણન નહીં કરીએ. શરૂઆત ક્યાંથી કરવાની? ચલો, મેઇન વસ્તુ છે એમાં થિયરીને સાબિત કરવા માટે તો શરૂઆત આપણે આ અહીંથી કરશું, અહીંથી, બરાબર? જોજો, કેમ કે આ થિયરીમાં છે ને સમજણ પડી જશે, પણ આપણે લખવાનું જ્યારે આવશે, થિયરી સાબિત કરવાની થશે, તો આપણને શરૂઆત નહીં આવડે, બરાબર? અંતિમ સમીકરણ તો આપી દીધેલું છે સૂત્રમાં કે આપણે આ સૂત્ર મેળવવાનું છે, બરાબર? પણ આ સૂત્ર મેળવવા માટે શરૂઆત ક્યાંથી કરવાની? તો આપણે શરૂઆત કરવાની આકૃતિ પરથી. તો જો એ ક્યુ એન અને આર, જે તમને એ ક્યુ એન આર દેખાય છે ને, એ સમચતુષ્કોણ છે. તો લખી શકો આકૃતિ પરથી, આકૃતિ પરથી, ફરી લખાઈ ગયું છે. ઓકે, આકૃતિ પરથી, ઓકે, આકૃતિ પરથી લખીએ આપણે. તો આકૃતિમાં સમ ચતુષ્કોણ એનું નામ આપવું પડશે આપણે. સમચતુષ્કોણનું નામ આપશું એ ક્યુ એન આર. સમચતુષ્કોણ એ ક્યુ એન આરમાં હવે સમચતુષ્કોણની ખાસિયત એ હોય કે જેટલા બી ખૂણા હોય ને, આ ખૂણો એ, ખૂણો ક્યુ, ખૂણો ક્યુ એન આર અને ખૂણો આર, આ બધાનો સરવાળો ત્રણસો સાહીઠ થવો જોઈએ. તો આપણે લખી શકીએ સમચતુષ્કોણની અંદર ખૂણો એ વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો ક્યુ એન આર વત્તા ખૂણો આર, ચાર ખૂણા બનશે ચતુષ્કોણ છે એટલે બધાનો સરવાળો કેટલો થયો છે? ત્રણસો ને સાહીઠ. આ ખાસિયત છે ચતુષ્કોણની, બરાબર? જો ખૂણો કયો દેખાય છે? ખૂણો એ દેખાયો, ખૂણો ક્યુ દેખાયો. આનું નામ, આ ખૂણાનું નામ આપ્યું મેં ક્યુ એન આર અને આ ખૂણાનું નામ આપ્યું આપણે આર. હવે આકૃતિમાં જુઓ કે ખૂણો ક્યુ અને ખૂણો આર છે લંબ છે, આ બંને લંબ દોરેલા છે. લંબ એટલે નેવું ડિગ્રી, એટલે કે ખૂણો ક્યુ વત્તા ખૂણો આર, આ તો કેટલા થવાના? એકસો એંસી થવાના, કેમ કે બંને કેવા છે? નેવું નેવું છે. હવે ક્યુ અને આર એકસો એંસી થાય તો આપણા બાકી રહેલા ખૂણો એ વત્તા ખૂણો ક્યુ એન આર, આ પણ કેટલા થવા જોઈએ? એકસો એંસી ડિગ્રી થવા જોઈએ. કેમ? કેમ કે ત્રણસો સાહીઠ કરવાના ને આપણે, ચારે ખૂણાનો સરવાળો ત્રણસો સાહીઠ. ખૂણો એ, ખૂણો ક્યુ, ખૂણો ક્યુ એન આર, ખૂણો આર, બધાનો સરવાળો ત્રણસો સાહીઠ થાય. અહીંયા ખૂણો ક્યુ અને ખૂણો આર બંને નેવું ડિગ્રીના છે, એટલે કે એમનો સરવાળો એકસો એંસી થાય. તો બાકી રહેલો ખૂણો એ અને ખૂણો ક્યુ એન એ પણ કેટલા થવાના? એકસો ને એંસી. આને આપણે નંબર આપી દઈએ સમીકરણ નંબર એક. હવે આગળ કેવી રીતે વધીએ? આટલું તો આપણે ગોખી દીધું, ચલો ગોખીને આવેલા હતા, આટલું લખી દીધું. હવે આગળ તો બે ત્રિકોણ દેખાય છે તમને. આ પહેલું ત્રિકોણ અને એની ઉપર એક બીજું ત્રિકોણ છે. ત્રિકોણનું નામ દેખાય છે તમને ત્રિકોણ ક્યુ એન આર. તો લખી શકીએ ત્રિકોણ ક્યુ એન આર માં શું કરવાનું? પણ ત્રિકોણમાં તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો થવો જોઈએ એકસો ને એંસી. પહેલો ખૂણો છે આર વન, બીજો ખૂણો છે આર ટુ અને ત્રીજો ખૂણો છે ક્યુ એન આર. તો આપણે લખી શકીએ ખૂણો આર વન વત્તા ખૂણો આર ટુ વત્તા ખૂણો ક્યુ એન આર બરાબર એકસો ને એંસી ડિગ્રી. અને નંબર બે આપી દે. ચલો હવે આગળ બીજો બીજો પણ ત્રિકોણ છે ઉપર. કયો ત્રિકોણ છે? ત્રિકોણ નંબર બે, જે નામ છે ક્યુ એમ આર. પણ એને પછી લે, પેલા સમીકરણ એક અને બે માં સરખું શું દેખાય જુઓ.
સરખું શું દેખાય? ક્યુએનઆર ક્યુએનઆર તો દેખાય છે, પણ આ સમીકરણમાં ડાબી બાજુ અને જમણી બાજુ બંને ચેક કરો તો બંનેની જમણી બાજુ એકસો એંસી એકસો એંસી જ છે. એટલે કે જમણી બાજુ સરખું હોય તો ડાબી બાજુ પણ કેવી સરખી આવે. એટલે આપણે લખી શકીએ સમીકરણ નંબર એક અને બે ને સરખાવતા સરખાવવાનું. તો સરખાવશો તો સમીકરણ એ વત્તા સોરી ખૂણો એ વત્તા ખૂણો ક્યુ એન આર બરાબર શું થશે? ખૂણો આર વન વત્તા ખૂણો આર ટુ વત્તા ખૂણો ક્યુ એન આર. હવે તમે બાહુબલીની તલવાર કાઢી શકો. શેના માટે? ઉડાવવા માટે. કોને ઉડાવવાના? સરખા સરખા હોય એને. તો આ Q N R Q N R cut થઈ જશે. તો બાકી રહેલું પદ બોલો, બાકી રહેલું પદ આવશે આપણી પાસે ખૂણો એ બરાબર આર વન વત્તા આર ટુ થઈ જાય. ને આપણે ખૂણાના પદમાં નથી લખતા, સિમ્પલ લખીએ છીએ. અને સમીકરણ નંબર આપી દઈએ ત્રણ. હવે હવે આગળ કેવી રીતે વધીએ? તો હજુ એની ઉપર એક ત્રિકોણ છે, ત્રિકોણ નંબર બે, જેનું નામ છે ત્રિકોણ ક્યુ એમ આર માં. ચલો, ત્રિકોણ ક્યુ આર માં શું દેખાય છે? આમાં એકસો એંસી વાળું નહીં જોવાનું. આમાં જો ખૂણો ક્યુ એમ અને આર, આ જે ત્રિકોણ છે ને, આ ત્રિકોણમાં બહારનો ખૂણો છે તે ડેલ છે, બહિષ્કોણ છે. અને બહિષ્કોણની ખાસિયત શું હોય? બહિષ્કોણ બરાબર આંતરિક ખૂણાનો સરવાળો. તો તમારું જે સમીકરણ છે એ કંઈક આવી રીતે મળે કે ત્રિકોણ ક્યુ આર માં ખૂણો ડેલ બહિષ્કોણ હોવાથી બહિષ્કોણ બરાબર શું થાય? આંતરિક ખૂણાનો સરવાળો. એટલે ડેલ ખૂણો ડેલ બરાબર થશે, અંદરના ખૂણા છે ખૂણો ડેલ વન વત્તા ડેલ ટુ. તો આ સમીકરણને ચાર નંબર આપીએ તો સમીકરણ ચારમાં તમે ડેલ વન ડેલ ટુ ની કિંમત મૂકશો તો તમારું પ્રિઝમનું સમીકરણ મળી જાય. સિમ્પલ, શું કરવાનું? સમીકરણ નંબર ચારમાં ડેલ વન અને ડેલ ટુ ની કિંમત મૂકવાની. તો ડેલ વન ડેલ ટુ ની કિંમત મૂકવા માટે તમારે આ ત્રિકોણની જરૂર પડશે. ડેલ વન છે તે એબી સપાટી પર છે, પ્રિઝમના એબી સપાટી પર આ ડેલ વન ખૂણો બને છે અને ડેલ ટુ છે તે એસી સપાટી પર છે. તો આપણે બે આકૃતિઓ બીજી દોરવી પડશે, જેને નામ આપી દઈએ આપણે આકૃતિ વન અને ટુ અથવા એ અને બી. તો આકૃતિ વન જે આપણી આ બનશે, આ સપાટી આપણી એબી છે. હવે અહીંયા આપણે કિરણ આપી દઈએ. આપણો આપાત કિરણ જે પીક્યુ હતું, આ સીધું જવું જોઈતું હતું પણ સીધું નહીં જશે. અહીં આપણે એક લંબરેખા પણ દોરતા હતા, આ લંબરેખા. તો આ કિરણ જે છે એ લંબ તરફ વળી જતું હતું આમ. હવે એમાં ખૂણાની વાત કરીએ તો ખૂણા છે આપણો આપાત કોણ આઈ, આ તમારો વિચલન કોણ ડેલ વન અને આ ખૂણો છે તમારો આર વન. હવે અહીંયા જોજો કે જેટલો આ ખૂણો હોય ને તેટલો આ ટોટલ ખૂણો થાય. તો આકૃતિ પરથી લખી શકો આઈ બરાબર ડેલ વન વત્તા આર વન. પણ આપણે કોની કિંમત મૂકવાની છે? ડેલ વનની. તો ડેલ વનને સૂત્રને કરતા કરીએ તો આર વનને પેલી બાજુ લઈ જવું પડે. તો આઈ માઇનસ શું થશે? આર વન. આ પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ. એટલે ડેલ વન બરાબર શું આવ્યું તમારી પાસે? આઈ માઇનસ આર વન. તો આને નંબર આપી દઈએ આપણે પાંચ નંબર આપી દઈએ. ચાલો, એવી જ રીતે તમારે ડેલ ટુની કિંમત જોઈએ તો સપાટી એસી પાસે ડેલ ટુ મળશે. આવી રીતે જ કરવાનું છે. તો સપાટી એસી પાસે આકૃતિ નંબર બે, આકૃતિ બે પરથી, બરાબર? તો એની અંદર તમારું જે ડાયાગ્રામ છે કંઈક આવી રીતે બનશે. આ સપાટી તમારી એસી, બરાબર? આ સપાટી પર આપણે લંબ દોરી દઈએ. લંબ પછી પહેલા રેખા દોરી દઈએ, આપણે કિરણો દોરી દઈએ. આ કિરણ હતું, આનું વક્રીભવન થઈને આ સાઈડ જતું હતું, જવું જોઈતું તો આમ. તો અહીંયા આપણે લંબ રેખા દોરીએ તો લંબ રેખા તમારી આ હતી, આ લંબ હતું. ચલો ખૂણાની વાત કરીએ. આ નિર્ગમિત કોણ, આ પહેલી બીજી વખત વિચલન થયું ડેલ ટુ, અને આ વક્રીભૂત કોણ આર ટુ. તો તમે આકૃતિ પરથી જોઈ શકો, આકૃતિ પરથી લખી શકો કે જે જેટલો ખૂણો આ હોય ને તેટલો જ આ ટોટલ ખૂણો થાય. એટલે કે ઈ બરાબર del two plus R two. આપણે ડેલ ટુ જોઈએ તો આર ટુ ને આ બાજુ લઈ જઈએ તો ડેલ ટુ બરાબર થશે ઈ માઇનસ આર ટુ. તો આ સમીકરણને આપી દઈએ નંબર સિક્સ. હવે શું કરવાનું? સમીકરણ પાંચ અને છ ની કિંમત ચારમાં મૂકી દેવાનું. તો લખાય સમીકરણ નંબર ચારમાં સમીકરણ નંબર પાંચ અને છ ની કિંમતો મૂકતા, કિંમતો મૂકી દઈએ તો ડેલ બરાબર, ચલો ડેલ વનની કિંમત આવી આઈ માઇનસ આર વન વત્તા ડેલ ટુ ની કિંમત આવી ઈ માઇનસ આર ટુ, બરાબર? હવે શું કરવાનું? તો આ આર વાળા પદને સાથે કરવાના, આઈ અને ઈ વાળા પદને સાથે કરી દઈએ તો તમારું સમીકરણ બનશે ડેલ બરાબર આઈ વત્તા E minus R one minus R two. આ બંને માઇનસ જ છે, બરાબર? હવે બંનેમાંથી ઋણ નિશાની સામાન્ય લઈએ તો આઈ વત્તા ઈ માઇનસ સામાન્ય લે તો આર વત્તા શું થશે? આર વન વત્તા આર ટુ. હવે આર વન વત્તા આર ટુ કંઈક દેખાય છે આપણને સમીકરણ નંબર ત્રણ, આર વન વત્તા આર ટુ બરાબર દેખાય છે એ, એટલે આપણે લખી શકીએ કે સમીકરણ નંબર ત્રણ પરથી આર વનની આર વન વત્તા આર ટુ ની જગ્યા પર મૂકી દેવાનું તમારે એ, અને આ માઇનસ એને આ બાજુ લઈ આવો તો ડેલ પ્લસ એ બરાબર આઈ પ્લસ ઈ. આ સમીકરણને કહેવામાં આવે પ્રિઝમ સમીકરણ. તો લખી શકીએ ઉપરના સમીકરણને પ્રિઝમ સમીકરણ કહે છે. અહીંયા સુધી કરો તો બે માર્ક્સ, એની આગળ છે હજુ બે માર્ક્સ માટે આપણે આપેલું છે ને ડેલ બરાબર આઈ વત્તા ઈ માઇનસ એ, અહીંયા સુધી કરવો તો બે માર્ક્સ, એની આગળ જાઓ તો બીજા બે માર્ક્સ, એટલે ચાર માર્ક્સનો સવાલ બને. એટલે અહીંયા સુધી નોંધો, પછી આગળ આપણે ફરીથી આગળની થિયરી જે છે એ કન્ટિન્યુ કરીએ.